दिन हूं किदू तू मारे खुडियाल चंद मोजीती सदिन वाते मळजी मेर मुवी तना येऊ तो अमीर ना ककू हूं खवरावस तू याटलो याटलो काम करस મારી સધી બોલી મારું હમીર્યું બાર મહિનો મો એક ડાળો લુઢાના ચણાના કોળાના શાકનું નિવેજે આલે છે તંદાળા ફુડિયા કેવું કે છે હેડન મારું ગુજરાત બતાવું ગવરી ગાયોનો જી ખવરાવું કમોતિયા ચોખા ખવરાવું મારે માં ઢોળી નું મન ડગી ગયું સંધનો અરિહણો કર્યો પાટણ મો કર્યો કર્યો